મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. અમે તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે પુરુષોત્તમ માસમાં ગૌ સેવાનું ફળ વાર્તા સાંભળીશું. જો તમને અમારી વાર્તા સાંભળવી સારી લાગતી હોય તો તમે અમારા વિડીયોને ચોક્કસથી લાઈક કરી દેજો, બીજા લોકો સાથે શેર કરી દેજો અને બને ત્યાં સુધી વધુમાં વધુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ગૌ સેવાનું ફળ વાર્તા આ પ્રમાણે છે. એક નગરમાં એક વિધવા સોનારણ રહેતી હતી. તે એકલી અને અટુલી હતી. નહીં દીકરો કે નહીં દીકરી. ખુદ દરણા દળે, પ્રભુનું નામ લે અને જીવનના દાડા વિતાવતી હતી. એક દિવસ ગામમાં કથા બેઠી. સોનારણ રોજ કથા સાંભળવા જાય. એક દિવસ કથાકારે યજ્ઞનું મહાત્મ્ય સમજાવ્યું. સોનારણને પણ યજ્ઞ કરવાની ઘણી ઈચ્છા થઈ, પરંતુ ઘરમાં ખાવા માટે લોટ ન હતો તો યજ્ઞ પણ કઈ રીતે કરવો? એક બપોરે એ કથાકાર પાસે ગઈ અને પોતાની ઈચ્છા જણાવી. કથાકાર ખૂબ જ જ્ઞાની હતા અને બોલ્યા કે જેની પાસે ધન ન હોય એ જો સેવા યજ્ઞ કે શ્રમ યજ્ઞ કરે તો તેનું જીવન સફળ થઈ જાય છે. સોનારણે તો ત્યાં ને ત્યાં સેવા યજ્ઞનો સંકલ્પ કર્યો. ગામને પાદરે એક વૃદ્ધ મહાત્મા ઝૂંપડી બાંધીને રહેતા હતા. સોનારણ તો રોજ સવારના બ્રહ્મ મુહૂર્તમાં ત્યાં પહોંચી જાય. મહાત્મા નદીએ સ્નાન કરવા ગયા હોય ત્યારે સોનારણ ઝૂંપડી વાળે, આંગણામાં પાણી છાંટે, રંગોળી પૂરે, આસોપાલવના તોરણ બાંધે અને જળ ભરી દે. જોઈને મહાત્મા રોજ વિચારે કે કોણ અહીં આવીને આ બધું કરી જાય છે. એક દિવસ મહાત્માએ સંતાઈને ઊભા રહ્યા. સોનારણ આ બધું કામ આટોપી અને જવા લાગી ત્યારે મહાત્માએ તેને રોકી અને પૂછ્યું કે તમે કોણ છો અને શા માટે મારી સેવા કરો છો? ત્યારે સોનારણે પોતાની ઓળખ આપીને પોતે કરેલા સંકલ્પની વાત મહાત્માને જણાવી. ત્યારે મહાત્મા બોલ્યા કે કાલથી પવિત્ર પુરુષોત્તમ માસ શરૂ થાય છે અને જો તમે વ્રત કરો, ગાયની સેવા કરો તો તમને 30 અશ્વમેઘનું યજ્ઞનું ફળ પ્રાપ્ત થશે.
સાંભળીને તો સોનારણ ખૂબ જ રાજી થઈ ગઈ અને ઘરે આવી વ્રતનો સંકલ્પ કર્યો. પૂર્ણ શ્રદ્ધાથી પુરુષોત્તમ ભગવાનનું વ્રત કર્યું અને આખો મહિનો ગાયની સેવા પૂજા કરી. બન્યું એવું કે નગરના રાજાનો 16 વર્ષનો કુંવર માંદો પડ્યો. આખા શરીરે દાહ ઉઠ્યો, લાહ બળવા લાગી. રાજાએ તો ખૂબ જ વૈદ હકીમ બોલાવ્યા, ભૂવા ભરાડી બોલાવ્યા, પરંતુ કુંવર સાજો થતો નથી અને તેની પીડા વધતી જાય છે. એ ખાઈ પી શકતો નથી. એક દિવસ રાજાના મહેલે એક સિદ્ધ પુરુષ આવ્યા. રાજાએ તે સિદ્ધ પુરુષની ખૂબ જ સેવા કરી. પ્રસન્ન થયેલા સિદ્ધ બોલ્યા કે હે રાજા, તમારો પુત્ર પૂર્વજન્મના કર્મના લીધે પીડા ભોગવે છે. જો કોઈ તેને 5 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપે તો જ તે સાજો થાય. રસ્તો દેખાડીને સિદ્ધ તો ચાલ્યા ગયા. રાજા મૂંઝાણા કે ચક્રવર્તી રાજા પણ એકાદ અશ્વમેઘ યજ્ઞ માંડ કરી શકે ત્યાં 5 અશ્વમેઘ યજ્ઞ કરનારને ક્યાંથી મળશે? પરંતુ ડૂબતો માણસ તણખલું પકડે એમ પુત્રની પીડા તેનાથી જોવાતી નથી. માટે રાજાએ તો ઢંઢેરો પીટાવ્યો કે જો કોઈ 5 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપીને કુંવરનો દાહ મટાડશે તો તેને 1.25 લાખ સોના મહોરનું ઇનામ આપવામાં આવશે. સતત 3 દિવસ સુધી ઢંઢેરો પીટાવ્યો, પરંતુ કોઈ આવતું નથી. રાજા પણ હતાશ થઈ ગયા. પુત્રના મોતના ભણકારા તેને થવા લાગ્યા. ચોથા દિવસે સોનારણ આવી. એનો વેશ જોઈને પહેરેગીરે અંદર આવવા ન દીધી. સોનારણે ઘણી આજીજી કરી ત્યારે માંડ તેની અંદર આવવા દીધી. સોનારણે આવીને રાજાને બધી વાત કરી કે હું 5 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપવા આવી છું. ત્યારે રાજા વિચારમાં પડી ગયા કે 5 પૈસાની દક્ષિણા આપવાનો પણ આમનો વેત હોય તેવું લાગતું નથી. વિચારી રાજા સોનારણ સામું જોવા લાગ્યા.
રાજાને વિચાર કરતા જોઈને સોનારણે મહાત્માની વાત કરી અને હાથમાં જળ લઈ સંકલ્પ કર્યો. જળ છાંટતા જ કુંવરનો દાહ મટી ગયો. ઊહ આસ કરતા કુંવર ખિલખિલાટ કરતો હસવા લાગ્યો. રાજા તો આ ચમત્કાર જોઈને ચકિત થઈ ગયા. રાજા, રાણી અને કુંવર સોનારણના પગમાં પડી ગયા અને સોનારણને 1.25 લાખ સોના મહોરની દક્ષિણા આપી. સોનારણે મળેલું ધન ધર્મ કાર્યમાં વાપર્યું. આજીવન પરસોત્તમ પ્રભુનું વ્રત કર્યું, ગૌ સેવા કરી. વ્રત અને ગૌ સેવાના પુણ્ય બળે તે સદેહે વૈકુંઠમાં ગઈ. પુરુષોત્તમરાય, તમે જેવા સોનારણને ફળ્યા તેવા સૌને ફળજો. વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના દુઃખ હરજો. બોલો પરસોત્તમ રાયની જય, ગોકુળદેવી માતની જય.